ঘর লোক ভোটান আদিবাসী দিন খুব মোটে উৎসাহ আদিবাসী দিয়ে ক্রান্তিদিন রক্ষা বন্ধন ভি আই ভোটান হার্দিক শুভেচ্ছা দে त्याबद्दल मोठा आदिवासी भाऊ भाऊ सर्वप्रथम ये व्यासपीठावर उपस्थित आदरणीय भरतभाऊ गावी या तालुका तहसीलदार जाधव साहेब बी आय पाटील साहेब आणि या समिती अध्यक्ष आदरणीय नंदू भाऊ तालुका मध्येपंच जिल्हा परिषद सदस्य पंचायत समिती सदस्य आदिवासी माय बावो आज आज आपण एक खरोखर आनंद आहे आहे की जो भगवान जो आपल्या धके आबा पुरसा मुंडा या पुतळोली परंतु आज પરત આપણે આજે પુતળોલી પરંતુ આ પ્રશાસના સ્કીમ વિનંતી કરી જવરપાસ ચોવીસ એન ઓગતી હા આપણે આજે એટલે પુતળોલી આઈ જાય કારણ ખુબ અડચણી આ પરંતુ તરી સુધી તર મા તહસીલદાર સાહેબ સાહેબ વેરી ઉદે આમા આગારી એસપી વેરી કલેક્ટર વેરી મંત્રાલય ઉધી પાટપીલ જે પરવાનગી લેવાબદારી ચેસ્ટી જાય ધર્મા બદલ પ્રત્યેક આદર અને અભિમાન રે અને ત્યાં વેગળા વિચિત્ર પ્રકાર વેતા

લડવાઈ આ હતા વિશેષ ઉલ્લેખ ના હૈ આદિવાસી આ હતા આદિવાસી સંસ્કૃતિ કારણ યુનોઈ એક આદિવાસી સમાજ તો આદિવાસી દિન આજ સાજરો સુધા બાબાસબાઇ આ સંઘિત સંઘર્ષ જલ જંગલ આપુઆ આપતા પરંતુ આજ સુધા બાબા સાહેબ આંબેડકર સંવિધાન સવ્વીસ જાન્યવરી એકો પન્નાસ સાલ સંવિધાન સાદર કરે બાવીસ બાંચાણું અનુચ્છેદ રાહિત આજે આરસી માગણી આપુ રાષ્ટ્રપતિ માગણી કરી અનુસૂચિત પાણી ખૂબ મોટા ઉદ્યોગપતિ અન્યાયકારો આપો ભવિષ્ય ખુબ મોટો વિચાર બાકી ગોઠી આજ આપણું સારું આપી બંધ અન્યાય અત્યાચાર વેહ મણિપુરા પટના વેલી આદિવાસી ભાવી એકજુ રહેલાુંડાઈ દેખાલો ભવિષ્યા સુધા આગાડી લોડો દેવનું આમ કે પેસાકી ખૂબ જે ભેસો કાયદો લાગ્યો થોડો નોકરી પરંતુ સુપ્રીમ કોર્ટ આદિવાસી ભોગોસ જે નોકરી આધી ના રહી આઈટી સકન્ ટાક્યા તો આદિવાસી જે તરુણ કોઈ બેરોજગાર આઈ લાગી શેક્યા পর সরকার চেপা পাত নদি তিন্তোটা আদিবাসী ভাবু বই বি একদু সংঘর্ষ কে হাসর এখন আদিবাসী